14 ફેબ્રુઆરી 2019ના રોજ પુલવામામાં થયેલા આતંકવાદી હુમલામાં 46 જવાનો શહીદ થયા હતા, ત્યારે ગઈકાલે આ હુમલાને 6 વર્ષ પૂરા થતાં હાથીજણ સર્કલ રાધે કોમ્પ્લેક્સ ખાતે આ હુમલામાં શહીદ થયેલા વીર જવાનોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને શહીદ જવાનોના અમૂલ્ય બલિદાનને યાદ કરી તેમના પરિવારજનો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં કોર્પોરેશને વગર નોટિસે 100 જેટલા દબાણો અને ઝૂંપડા પર બુલડોઝર ફેરવી દીધું છે. જેમાં દરિયાપુરના રામલાલના ખાડામાં લોકોએ વર્ષોથી ઝૂંપડા બાંધી ગેરકાયદે દબાણોનો અડીંગો જમાવ્યો હતો, જેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તોડીને રસ્તો ખુલ્લો કર્યો હતો. ત્યારે ઝૂંપડા તોડી પડાતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી, જેમાં નોટિસ વિના જ ઝૂંપડા તોડી પાડ્યા હોવાના સ્થાનિક રહીશો દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે. ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં અગાઉ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને સુઓમોટો પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી દરમિયાન સરકારી વકીલે કહ્યું હતું કે પોલીસ ભરતીમાં બાકી રહેલી 14,283 જગ્યા માટે બીજા ફેઝની પ્રક્રિયાનું નોટિફિકેશન ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જાહેર કરવામાં આવશે, જ્યારે પ્રથમ ફેઝ એટલે કે હાલની ભરતીના 7.45 લાખ ઉમેદવારની લેખિત પરીક્ષા મે મહિનામાં લેવામાં આવશે, જેના પરિણામ જુલાઈ મહિનામાં જાહેર કરવામાં આવશે.